આ વાત હું અત્યારે એટલા માટે કરી રહ્યો છું કે વિશ્વ ગુજરાતી સમાજની તાજેતરમાં ચૂંટણી થઈ અને એની અંદર રાજસ્થાન કોટાના એક ગુજરાતી પ્રમુખ બન્યા છે અને એમનું નામ છે જી ડી પટેલ. નમસ્કાર. ગુજરાતમાં એક ઉક્તિ છે કે જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આ વાત હું અત્યારે એટલા માટે કરી રહ્યો છું કે વિશ્વ ગુજરાતી સમાજની તાજેતરમાં ચૂંટણી થઈ અને એની અંદર રાજસ્થાન કોટાના એક ગુજરાતી પ્રમુખ બન્યા છે અને એમનું નામ છે જી ડી પટેલ. તો જી ડી પટેલ કોણ છે એમના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe.com. વિશ્વ ગુજરાતી સમાજ આ એટલા માટે સંસ્થા બનાવવામાં આવી કે રાજ્ય, દેશ અને વિદેશમાં જેટલા બી ગુજરાતીઓ ત્યાં વસતા હોય ત્યાં બધા એક તાતણે બાંધી શકાય અને ગુજરાતી ભાષા, ગુજરાતી સંસ્કૃતિ અને ગુજરાતી અસ્મિતાના જતન માટે કામ થઈ શકે એટલા માટે આ વિશ્વ ગુજરાતી સમાજની રચના કરવામાં આવી હતી અને 1990ની અંદર આ સંસ્થા બનેલી હતી. હવે તાજેતરની અંદર વિશ્વ ગુજરાતી સમાજની ચૂંટણીની તારીખ જાહેર થઈ હતી, પરંતુ વાત એમ બની કે જે અમેરિકામાં રહેતા જે વર્તમાન પ્રમુખ હતા સી કે પટેલ, એ એમનું બંધારણ અને ચૂંટણીના નિયમ મુજબ એમનું જે ઉમેદવારી પત્રક હતું એ ગેરલાયક ઠર્યું. એટલે જે જી ડી પટેલ સામે ઊભેલા હતા, એમનું આખું નામ છે ગોરધનભાઈ ધુડાભાઈ પટેલ, એમને બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા. હવે આ ગોરધનભાઈ ધુડાભાઈ પટેલ કે જેમને લોકો જી ડી પટેલના નામથી વધારે ઓળખે છે, એ મૂળ રાજસ્થાનના કોટાના છે અને એમના વિશે એવું કહેવાય છે કે એકદમ સરળ અને રમૂજી સ્વભાવના છે અને તેઓ 30 વર્ષથી વિશ્વ ગુજરાતી સમાજની સાથે સંકળાયેલા હતા અને છેલ્લે તેઓ વિશ્વ ગુજરાતી સમાજની અંદર ઉપપ્રમુખ તરીકેની સેવા આપતા હતા. આ જી ડી પટેલ ઘણી બધી સંસ્થાઓની સાથે જોડાયેલા છે, ગાયત્રી પરિવાર સાથે બી જોડાયેલા છે અને એ સિવાયની પણ અનેક સંસ્થાઓની સાથે તેઓ જોડાયેલા છે. અને એમના વિશે એવું કહેવાય છે કે એમણે સ્ટુડન્ટો માટે એટલું બધું કર્યું છે કે એમણે હજારો વિદ્યાર્થીઓને ગણવેશની સહાય કરી છે. કોઈ વિદ્યાર્થીઓને ભણવાની જરૂર હોય તો એ આર્થિક ફીની એમણે મદદ કરી છે. આ ઉપરાંત વિદ્યાર્થીનીઓને આત્મરક્ષા પૂરી પડે એના માટેના જે પ્રેરિત કાર્યક્રમો હોય આ બધા જી ડી પટેલે આપ્યા છે. એટલે એમના માટે એવું બી કહેવાય છે કે એમના ગુજરાતમાં, દેશમાં બધા જ જે ગુજરાતી સમાજ, એમની સાથે એમના બહુ જ સારા સંબંધો છે. અમેરિકામાં વસતા જે ગુજરાતી સમાજના લોકો છે એમની સાથે પણ એમનું કનેક્શન બહુ જ સારું છે. હવે આ જી ડી પટેલ તો વિશ્વ ગુજરાતી સમાજના પ્રમુખ બની ગયા, પરંતુ એમણે એમની સાથે બીજા જે ચાર લોકો છે એમની પણ વરણી કરવામાં આવી છે. તો એમાં ઉપપ્રમુખ તરીકે ગુજરાત હાઈકોર્ટના સિનિયર એડવોકેટ યોગેશ લાખાણી ઉપપ્રમુખ બન્યા છે. મહામંત્રી બન્યા છે વરિષ્ઠ પત્રકાર સુધીર રાવલ. સલાહકાર મંડળના અધ્યક્ષ બન્યા છે પીકે લહેરી અને પરામર્શ મંડળના પ્રમુખ બન્યા છે મહેન્દ્ર શાહ. મતલબમાં હવે વિશ્વ ગુજરાતી સમાજ કે જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં એમના ભાષા અસ્મિતાને લઈને જે કામ થઈ રહ્યું છે એ વધારે આગળ ચાલશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.